Junagadh ના માળિયાહાટીના ગોડાદરા ગામે આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મગફળીના ખેડૂતોના રજીસ્ટ્રેશન મુદ્દે ભાજપ સરકાર પર મોટું કૌભાંડ ગણાવ્યું, જેમાં તેઓએ કહ્યું કે સરકાર ખેડૂતોની મગફળી ખરીદવાથી બચીને પોતાના મળતિયાઓને હજારો કરોડો કમાવા માટે ઈ સમૃદ્ધિ પોર્ટલમાં છ લાખ રજીસ્ટ્રેશનમાંથી એંશી હજાર ખેડૂતોને રિજેક્ટ કર્યા છે. ખેડૂતોને મેસેજ આવ્યા કે સેટેલાઇટ ઇમેજમાં તેમના ખેતરમાં મગફળી નથી, પરંતુ હકીકતમાં તલાટી, વીસી અને ગ્રામ સેવકની પુષ્ટિ હોવા છતાં આ રજીસ્ટ્રેશન રદ કરવામાં આવે છે, જેના કારણે સમગ્ર ગુજરાતમાં હજારો ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. ગઢવીએ કહ્યું કે સરકારે ત્રણ દિવસમાં ફોટા જમા કરાવવાનું કહ્યું છે, પરંતુ મોટાભાગના ખેડૂતો પાસે સ્માર્ટફોન નથી અને ઓનલાઈન પ્રક્રિયા એક મોટું કૌભાંડ છે, જેમાં ભાજપના નેતાઓ, મળતિયાઓ અને અધિકારીઓ સામેલ હોવાના આક્ષેપ થયા છે.
માનનીય ભૂપેન્દ્રભાઈને મારી વિનંતી છે કે મગફળી સર ઓનલાઈન સર્વે જે આ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે, બહુ મોટું કૌભાંડ છે. તમારા ભાજપના નેતાઓ અને મળતિયા અધિકારીઓ કર્યું છે. તુરંત આમને ચેક કરીને જે મગફળીઓ રદ કરી છે એ ફરીથી એ નિર્ણય રદ કરો. મગફળીના રજીસ્ટ્રેશન થયા છે એ ઓકે કરો, અને જો નહીં કરો આગામી સમયમાં તો આમ આદમી પાર્ટી જિલ્લા જિલ્લે ખેડૂત મહાપંચાયત ભરી અને ગાંધીનગર સુધી અવાજ ઉઠાવશે એવી હું ખાતરી આપું છું.